હલો, હા રમણીક સર બોલો.
બોલો ભાઈ. હા બોલો.
હા, મારે આપણે ગામડે જે જમીન છે ને એમાં નામમાં ફેરફાર કરવો છે, થઈ જાય?
નો થાય. રેવન્યુના નામમાં આખા ગુજરાતમાં ક્યાંય ફેરફાર ન થાય.
ન થાય.
શું ફોલ્ટ શું છે જમીનમાં? નામમાં શું ફરક ફરક છે?
જ જમીનમાં નામમાં પ્રકાશભાઈ ધીરુભાઈ નામ બોલે છે,
હા, અને આધાર કાર્ડમાં શું છે?
પ્રકાશચંદ્ર ધીરજલાલ બોલે છે. આધાર કાર્ડ એલસી
નો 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 ફેરફાર થાય.
ન થાય.
રેવન્યુમાં કોઈ કાળે નહીં થાય. કદાચ તમે ગેઝેટ કરાવશો ને તોય નહીં થાય.
હમ. હા હા, અચ્છા અચ્છા.
હમ જ્યારે તમે વેચો ત્યારે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ તમારા આધાર કાર્ડ મુજબનું લેજો.
હા
તમને વિગત સમજાવું અને આ ગ્રુપમાં હું ફોન મૂકીશ એટલે બીજા ભાઈઓને માર્ગદર્શન મળે.
હા હા, બરાબર.
આધાર કાર્ડ મુજબનું નામ હોય ને, આવો કેસ હમણાં મેં રાજકોટમાં એક જણાનો સોલ્વ કરી દીધો.
હમ હમ.
આધાર કાર્ડ મુજબનું જે નામ હોય ને એ નામનું મૂળ ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ લેવાનું.
બરાબર બરાબર.
એટલે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટમાં તમે બે વિગત લખવાની રહે એ થઈ જશે.
હા,
જૂનું નામ અને હયાત નામ બેની મેસેજ દેવાનો. અને સાંભળો પેલા મારી વાત તો સાંભળી લ્યો એટલે બીજા ખેડૂતો સમજી શકે.
એટલે બે ખા હા, હલો. હા,
એટલે આધાર કાર્ડ મુજબ જે નામ હોય એ પ્રમાણે ખેડૂત મૂળ ખેડૂત ખાતેદારના સર્ટિફિકેટ માટે પ્રાંતમાં અરજી કરવાની રહે. મૂળ ખેડૂત ખાતેદારનું સર્ટિફિકેટ તમને મળી જાય.
બરાબર.
બીજી જમીન જયારે લ્યો ત્યારે આને આ જમીનમાં તો કઈ ફેરફાર નહીં થાય.
હા હા,
બીજી જમીન ખરીદો ત્યારે એ નામના તમારી ખેડૂત ખાતેદાર થઈ ગયા. આની અંદર તમે વારસાઈ ચડાવી દો એટલે તમારા છોકરાનું નામ સાચું ચડી ગયું, તમારો પ્રશ્ન સોલ્વ થઈ ગયો.
બરાબર. હમ, બરાબર.
હા, નો તમારી ખેડૂત ખાતેદારી તૂટે નહીં કાંઈ.
હા હા, ઓકે.
આ જ પ્રમાણે કામ થાય.
હા, અચ્છા અચ્છા.
બાકી રેવન્યુમાં નામમાં ફેરફાર કોઈ નહીં કરી દે.
નહીં થાય.
હા, કારણ કે એનાથી બોગસ ખેડૂત ખાતેદારો બને છે.
ઓકે.
માટે એ ક્લોઝ જ છે કે રેવન્યુમાં ગમે એમ કરો, કદાચ તમે ગેઝેટ કરી આવશો ને તો પણ નામમાં ફેરફાર નહીં કરી દે, કોઈ મામલતદાર નહીં કરી દે.
બરાબર. હા હા. હમ. હા, તો આમાં ભવિષ્યમાં કઈ તકલીફ થાય એવું ખરું કઈ?
મોટી મોટી તકલીફ પડે. મૂળ ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ અત્યારથી કઢાવી રાખો તમે. મેં તમને માર્ગદર્શન કીધું, આ ફોન હું ગ્રુપમાં મૂકીશ, બે વાર સાંભળી લેજો. હા, એ સુધારવું તો પડે ને પેલા.
હા હા, ઓકે. હા હા,
હા, રેકોર્ડ તો સુધારવો પડે ને. આમનો સુધરે બીજી રીતે સુધારવો પડે. હા હા, હું ગ્રુપમાં મૂકીશ, બે વાર સાંભળી લેજો ફોનને.
બરાબર. હા
હા, શું નામ તમારું?
હા, ઓકે, વાંધો નહીં.
નંબર સેવ કરી લઉં.
પ્રકાશ.
હા, પ્રકાશભાઈ, ભલે ભલે.
પ્રકાશ.
હા, હમ
હા હા.
કે જો અમે છે ને આમ ત્રીજા છીએ, પણ વચ્ચેના જે માલિક છે ને એનું કાંઈ આ ચોપડે ક્યાંય નામ નથી.
હમ હમ કઈ સાલથી તમારી એન્ટ્રી બોલે એટલું મને કહો, એટલે હું તમને બધું કહી દઈશ. કઈ સાલથી તમારા વડવાના નામે બોલે છે એટલે સાથણીની ચેકની ઓટોમેટિક કહી દઈશ તમને.
ના ના ના
પટ ભરેલાની તારીખ કઈ છે?
સાહેબ, ના ના, હું કહું તો તમે સાંભળો.
હા બોલો.
જો એમાં એવું છે કે અમારી અગર અમારા નામ ઉપર કાંઈ નથી, અત્યારે શ્રી સરકાર જમીન છે, અમારું નામ સરકારના ચોપડે ક્યાંય નથી સાહેબ.
શ્રી સરકારથી કેટલા સમય થઈ ગયા?
ચોરાણુંમાં એક આપણે ભરેલી છે વિગરોટી, એ મારા પપ્પાના નામ પર અને અમારા જે કાકા બાપાના ભાઈઓ છે ને, અમારો સર્વે નંબર છે બે બેતાલીસ વીઘાનો, એમાં ત્રીસ વીઘા અમારી પાસે છે ને બાર વીઘા કાકા બાપાના ભાઈઓ છે ને એના ઉપર છે.
હમ ઓકે. હમ હમ
એટલે બે ત્રણ હૈયારી એક વખત વિગરોટી ભરી હતી ને એની પોઈન્ટ હતી. પછી મારા પપ્પા દુબઈ દુબઈ વયા ગયા હતા અને પછી અમારા જે
હમ હમ વિગોટી ભરવાની બંધ કરવાનું શું કારણ?
એ દુબઈ વયા ગયા અને અમારા જે ગઈઢા બાપાને હતા ને દાદા મારા, એને સાહેબ એવી
હમ હમ.